દિવાળીઓ ઉજવાણી, ફરક ખાલી એટલો, જેના ભાઈ હારે હોય ને એ જીતે અને જેના ભાઈ હારે ન હોય એ હારે. આ શીખવાનું કળિયુગની રામાયણમાંથી છે. આ બેઠેલા બધા જેટલા લોકો આજે આ સત્સંગના માધ્યમથી, પૂજ્ય સ્વામીની પ્રેરણાથી, પૂજ્ય સ્વામીના આશીર્વાદથી બધા બેઠા છે, એ રામના જીવનમાંથી અને પૂજ્ય સ્વામીના જીવનમાંથી આજે આપણે એટલું શીખીને જઈએ. આ કળિયુગની અંદર રામને જો જીવાડવા હોય, કળિયુગની અંદર શ્રી હરિની ચેતનાને પોતાના દિલમાં લાવવી હોય, પરિવારને મજબૂત કરવું હોય, ઘરને સ્વર્ગ કરવું હોય, તો એક વાતને સાકાર ભાવ તરફ લઈ જઈએ, એ પરિવાર ક્યારેય નો હારે. બધા મારી સાથે એકવાર જોરથી બોલો, એ પરિવાર ક્યારેય નો હારે. બોલો બોલો, એ પરિવાર ક્યારેય નો હારે. આ મુઠ્ઠી વાળીને બોલો, જે પરિવાર હોય હારે. એકવાર અ ઉપર મીંડું છે, બીજી વાર ર ઉપર મીંડું છે. હારે એટલે લોસ કરે અને હારે એટલે સાથે. રામાયણના એક એક પ્રસંગો આપણને શીખવાડે છે કે હારે રહેતા શીખવું જોઈએ. અને જેટલા લોકો સાંભળી રહ્યા છે, આપણા બધામાં કહેવત છે કે જ્યારે સત્તા આવે ને ત્યારે શાનપણ આપોઆપ આવે. પાંચ વર્ષનું રાજ મળે, સરપંચ સાહેબને પકડવા પડે કળિયુગમાં. પાંચ વર્ષનું રાજ મળે, મંત્રી સાહેબનું ઠેકાણું ન હોય, હું થશે. પણ ચૌદ વર્ષનું રાજ મળ્યું તોય ખાડો ખોદીને જમીનમાં બેસે. એ ભરત શીખવાડે છે કે આપણો પરિવાર એ દુનિયાની સૌથી મોટી તાકાત છે. જો પરિવાર સાથે હશે તો દુનિયામાં કોઈ પણ જંગ જીતી શકાશે. પૂજ્ય આ સંતોના આશીર્વચનમાંથી અને ભગવાન સ્વામિનારાયણે બનાવેલી શિક્ષાપત્રીમાંથી પરિવારનું મહત્વ સમજીએ સાહેબ, પરિવાર ચોક્કસ ટકી શકે. પરિવારને ટકાવવા માટે સહન શક્તિ કેળવવાની, સમજણ શક્તિ કેળવવાની અને સાંભળવાની શક્તિ કેળવવાની, આ ત્રણ શક્તિ પરિવારને ટકાવી શકે.
મનીષભાઈ માટે એકવાર આપણે જોરદાર તાળીઓથી એમના જવાબને વધાવી લઈએ. આ જ રામાયણને આપણને સ્વામીજીએ કળિયુગની અંદર.